સાંઢણીના આંખમાંથી ઘી નીકળવાની પ્રક્રિયા હતી તે માનવ સર્જિત, પરિવારના સદસ્યોની ષડયંત્ર, સામેલગીરી, લોકોને કૌતુક બતાવી આર્થિક લાભ મેળવવા માટેનો હતો તેવું વિજ્ઞાન જાથા સ્પષ્ટપણે જાહેર કરે છે. એક પણ તારણહાર બતાવવો કોઈ, અમે એક પણ કોઈ ભારતની એક પણ આવા પરચા ભર્યો એમ નહીં, કોઈ પણ હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ એવો દેવ કે ભારતની એક સમસ્યા દૂર કરી હોય તો મને એક દાખલો બતાવ્યો, એક દાખલો.
એવું હું નહીં કહેવા માંગતી કે સાચા ખોટા, પણ એવું કે એકદમ જ સહી કરાવી લીધી મારી પાસે. અને માફી તો મેં એવું નહીં કીધું કે હા હું માફી માંગુ છું, મને માફ કર દો,
વિજ્ઞાન જાથા ખોટું જ છે, સાબિત કરી બતાવશે.
મને માફ કર દો, મને આમ કર્યું એ તો ખોટું છે. મને સાબુત આપી શકે છે કે જો મેં માફી માંગી. હવે હું એ જ કહેવા માંગુ છું કે જય માતાજી. પહેલા તો માતાજીને બોલું કે એમને જે પેલા આયા પોલીસ મને એટલી ધમકાઈ કે નીચે ડબ્બો કાઢી લો. મેં કીધું અમને કઈ ખબર નથી. પછી કે નીચે પાઇપ છે તો પાઇપ કાઢી લો, તોય મેં કીધું મને ખબર નથી. પછી કે ચક્ર મેલેલું છે મશીન, મેં કીધું એ પણ મને ખબર નથી. પછી એ ના પાડ્યું તો પછી અંદર કે મૂર્તિ હટાવી. અમે મેં કહું હું તો પરમિશન ના આપું કે મારો ધર્મ છે. એટલે એમની જાતે આખી મારું વરત તોડ્યું. એ મને મન દુઃખ થયું, મારા ભક્તોને પણ મન દુઃખ થયું. પણ હું શું કરી શકું, એમની આગળ હું કશું કરી નથી શકતી. હું તો ભગવાન છે નહીં, માં છે એ કરી શકે, બાકી અમે તો હું કશું જ ના કરી શકું. હું તો એક જાતની માનવી છું. મારા ભક્તોને એટલું ઠેસ પહોંચ્યું છે ને, એ ના બધા ભક્તો મને કે અમને બહુ ઠેસ પહોંચ્યું, અમારા ધર્મ ઉપર ઠેસ પહોંચ્યું છે. લોકોને ભેગા કરો પણ આજથી નહીં, આજથી ઘણા સમયથી ભક્તો આવે છે, એમનું કામ પૂરું થાય છે, એમની જાતે પગે લાગીને જાય અને એમનું પુણ્ય થાય છે. એમની જાતે પગે લાગીને જાય તો એમના ધાર્યા કામ થાય છે, તો એમની જાતે જે મન માને એ કરી શકે છે. એ ખોટું છે, કેમ કે હું તો અભણ છું. મને વહેલા કીધું, એમને લખ્યું અને એમને એવું કીધું કે ચાલો ઘેર જવું હોય તો અહીં સહી કર દો. પણ મને પોલીસ સ્ટેશન એટલા બધા ડાબ આવેલા ને સોફેર બાજુ મારો અપાસ ચાલતેલો, તે એટલો બધો ડાબ ચાલતો, એકવાર અપાસ 10 દાડાનો નકોરો અપાસ હોય તો શું થઈ શકે? એટલે અપાસ ચાલતેલો તો મેં કશું બોલી નહીં શકી. મેં તો એમ મન મારું એવું રાખ્યું કે ખુશ રાખ્યું મન, પણ મનથી ખુશ રાખ્યું, બાકી તો હું દુઃખી જ હતી. એ તો કીધું કે જો તમે કહ્યું તું મને કે ડબ્બો છે તો મને પુરાવો નહીં આપ્યો, પાઇપ છે તો એ પુરાવો મને નહીં આપ્યો, અને ઘીનો અને એમનો પુરાવો તો એમને કરવો જોઈએ. મને કશું સબૂત આપ્યું નહીં. અને વિજ્ઞાની ભલે મારું આ એ તો કર્યું, પણ ખરેખર આ ખોટું છે.
અને મારું બહુ ખોટું થયું છે, મારા ધર્મનું ખોટું થયું છે. કરશું તો ખરા જ, આગળની કઈ કાર્યવાહી તો કેમ કે કલંક લાગ્યો છે મારા ભક્તો ઉપર, મારા ભક્તો ઉપર નહીં, આખા દેશ ઉપર.
આગળની કાર્યવાહી અમારે ચાલુ
કેમ કે મારું અને સહી કરી તો મને કે સહી કરીને જતા રહો, તમારે મંદિરે પબ્લિક છે, જો સહી કરો.
જબરજસ્તી કરવામાં આવે. આ તો જ્યાં બંધ થાય છે ત્યાં કરાવો ને. આ તો ખાલી મૂર્તિ બહારથી પબ્લિક આવે છે.
અને મને લખવા નહીં આવડતું ને વેલ વેલ લખીને અને એમને જાતે લખ્યું અને જાતે મને એમ કીધું કે સહી કરીને જતા રહો. મને પહોંચ્યું નહીં. મને એટલું કીધેલું કે મૂર્તિએ ઘી પડે છે, તો કે તમે તૈયારી સાફ કેમ ના કર્યું? મને એવું કે મેં કહું તૈયારી સાફ કેવી રીતે કરી શકું? મને તો ખાલી ભક્તોએ બતાવ્યું છે. હવે શું થયું મૂર્તિએ એ મને ખબર નથી. અને મને એમ કે જો તમે ઘી પડ્યું પુરાવા કરી દીધો હોય કે તમે ઘી બંધ કરી દેશો, તો મેં એટલું કહ્યું કે મને માફ કરી દો, હું માને અરજી કરીશ અને હું માને કહીશ કે માં મને માફી આલ દે, માફ કર દો. તો હું કહું કે માં તું આ પરચો ના લે, કળિયુગને નહીં ગમતું અને મને પણ નહીં જોઈતો. એવી રીતે મેં ઓમ કરતેલી, એનો દુરુપયોગ કર્યો છે. મેં મા જોડે માફી માંગી, એમની જોડે માફી નહીં માંગી. પથ્થરને માનો તો માં છે, જેને માનો તો પણ ભગવાન જ છે, જે માનતા નહીં એમના માટે નહીં, મારા માટે તો ભગવાન જ છે. હું અહીંયા બેઠી અમને માનું તોય પણ ભગવાન છે મારા માટે. તો મારા પર સજ્જા છે મને મારા અંગ ઉપર. હું તો માનું છું, હું પથ્થરને પૂંજાઈશ તોય હું માનું છું, એ મારા માટે કરીશ કે કોઈ મારું એ હશે અને કરી શકીશ. કેમ કે આ ખોટું છે અને ખોટું રહેવાનું. મારા જે જે પુરાવા હોય, મને એમને પણ એ કીધું કે તમારા ઘરના ઘી રેડે છે, તમારા ઘરના આ કરે છે, થાળીઓ મૂકી, થાળીઓ મૂકી કેમ? કે થાળીઓ એટલે મૂકેલી કે નીચે પેલું પડતું હતું, બધાનો વિશ્વાસ હોય એટલે બધા થાળીઓ તો મૂકી જ શકે. નીચે જો જતું હોય તો થાળીઓ તો હર કોઈ મૂકવાના છે. ઘીનો તો હું મતલબ નહીં કે ઘી તો હું કેવી રીતે આવે તો તમારે એવા એ વિજ્ઞાની સાહેબ આવીને સ્થાપના બે જતાય.
સ્થાપના થાય છે ત્યારે ઘી તો પડે છે ને.
અત્યારે ઘી નહીં તો હું કઈથી લાવું?
માતાનું સ્થાપના તો नहीं कर सकते ना उसके लिए।
ભક્તો લઈ ગયા. અત્યારે તો 10 દિવસની મૂર્તિ હતી, એટલે કાયમની મૂર્તિ નહીં.
स्थापना तो
10 દાડાની અંદર હું અત્યારે કઈથી ઘી લાવું? અત્યારે એ બન્યું એ તો મેં એ કરી દીધું.
साहब उन्होंने बताना चाहिए था ना कि ये निकला, पाइप निकले, मशीन निकली, ये सब दिखाना चाहिए था ना।
ખરેખર મારું નહીં, હું તો ભગવાનનું અપમાન થયું છે. આવું થશે તો ભગવાનને દેવને માની જશે.
उन्होंने कुछ नहीं।